નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8ની અંદર વિષય સંસ્કૃતમાં પાઠ નંબર 8 છે મનુષ્ય સિંહયોઃ મૈત્રી, એટલે કે માણસ અને સિંહની મિત્રતા એ પાઠ છે એ ભણીશું. એમાં અડધો પાઠ આપણે આગળના લેક્ચરમાં જોઈ ગયા, એનું આપણે પુનરાવર્તન કરીએ તો કે સૌરાષ્ટ્ર પ્રદેશમાં સત્તાધાર ગામની પાસે મોટી મોણપરી નામનું ગામ છે. કેટલાક વર્ષો પહેલાં તે ગામમાં માત્રાવાળા નામે એક ખેડૂત હતો અને નદીને કાંઠે માત્રાવાળાની વાડી હતી. માત્રાવાળા છે એ દરરોજ વાડીમાં ઝાડની નીચે બેસીને નદીનું પાણી જોયા કરતો. એકવાર તેણે જોયું કે એક સિંહ છે એ પોતાની પત્ની સિંહણ સાથે નદીનું પાણી પીવા માટે આવ્યો અને નદીના પાણીમાં રહેલા મગરે સિંહની પત્ની સિંહણને મારી નાખી. સિંહ તેને બચાવવાની કોશિશ કરી પણ તે તેમાં સફળ ન થયો. દુઃખી સિંહ નદીના કિનારા પર રહ્યો. 4 દિવસ પછી જ્યારે મગર નદીના કિનારે પાસે આવ્યો ત્યારે સિંહ ઝડપથી તેના પર હુમલો કર્યો. તે બેની વચ્ચે ભયાનક લડાઈ થઈ. છેવટે સિંહે મગરને મારી નાખ્યો, પણ તે પોતે પણ ઘાયલ થયો અને ત્યાં જ પડી ગયો. માત્રાવાલઃ દૂરતઃ એતત પશ્યત, એટલે કે માત્રાવાળા છે એ દૂરથી એતત એટલે કે આ બધું અપશ્યત એટલે કે જોતો હતો. માત્રાવાળા છે એ દૂરથી આ બધું જોતા હતા. સહ ક્ષતિગ્રસ્ત સિંહસ્ય સહાયતામ તત્ર આગચ્છત. સિંહ સહ એટલે કે તે ક્ષતિગ્રસ્ત સિંહસ્ય એટલે કે ઘાયલ સિંહની સહાયતા એટલે કે મદદ માટે, તત્ર એટલે કે ત્યાં, અગચ્છત એટલે કે આવ્યા. તે ઘાયલ સિંહની મદદ કરવા માટે ત્યાં આવ્યા. ઔષધાની આનીય સહ સિંહસ્ય શુશ્રૂષામ અકરોત. ઔષધાની એટલે કે ઓસડિયા લાવીને તેણે સિંહની શુશ્રૂષામ એટલે કે સારવાર, અકરોત એટલે કે કરી. ઓસડિયા લાવીને તેમણે સિંહની સારવાર કરી. કતિચિત દિનાંતરમ સિંહઃ સ્વસ્થઃ અભવત તથા ચ તસ્ય મિત્રમ અભવત. કતચિત એટલે કે કેટલાક દિવસ પછી, સિંહ એટલે કે સિંહ, સ્વસ્થ એટલે કે સાજો, અભવત એટલે કે થઈ ગયો, ત્યારથી તે તેનો મિત્ર બની ગયો. તદંતરમ સહ એવ સિંહઃ પ્રતિદિનમ માત્રાવાલસ્ય ગૃહે તસ્ય સમીપમ ન્યવસત. તદંતરમ એટલે કે ત્યાર પછી, સ એટલે કે તે, એવ અને સિંહ એટલે કે માત્રાવાળાને સિંહ, પ્રતિદિનમ એટલે કે દરરોજ દરરોજ, દરરોજ માત્રાવાળાના ઘરમાં તેની પાસે, તસ્ય સમીપે એટલે કે તેની પાસે, ન્યવસત એટલે કે તેની પાસે રહેવા લાગ્યો. ત્યાર પછી તે જ સિંહ દરરોજ માત્રાવાળાના ઘરમાં તેની પાસે રહેવા લાગ્યો. સહ માત્રાવાલેન સહ સર્વત્ર ભ્રમણમ અકરોત. સહ એટલે કે તે, માત્રાવાળાની સાથે સાથે ચારે બાજુ ભ્રમણ કરતો. તસ્ય ગૃહમ ક્ષેત્રમ ચ અરક્ષત, અને તેના ઘર અને ખેતરનું રખોપું કરતો હતો. મનુષ્ય સિંહયોઃ એષા અદ્વિતીયા મૈત્રી કતિચિત વર્ષપર્યંતમ પ્રાચલત. એટલે કે મનુષ્ય અને સિંહની અજોડ દોસ્તી કેટલાક વર્ષો સુધી ચાલી. માત્રાવાલસ્ય નિધન કાલે દુઃખિત સિંહ, એટલે કે માત્રાવાળાના અવસાન વખતે દુઃખી થયેલો સિંહ સ્મશાન યાત્રાયામ અપી અગચ્છત, એટલે કે સ્મશાન યાત્રાની અંદર પણ ગયો. શ્મશાનતઃ એવ સહ વનમ અગચ્છત, એટલે કે સ્મશાનમાંથી જ તે જંગલમાં જતો રહ્યો. તદનંતરમ કોઈપી જનઃ તમ સિંહમ ન અપશ્યત. ત્યાર પછી કોઈ પણ માણસે તે સિંહને જોયો નથી. અદ્યાપી જનાઃ એતસ્ય સત્ય પ્રસંગસ્ય વિસ્મરણં કર્તુમ ન શક્નુવન્તિ. એટલે કે આજે પણ માણસો છે એ તસ્ય એટલે કે આ સત્ય ઘટનાને વિસ્મરણમ એટલે કે ભૂલી, કર્તુમ ન શક્નોમી એટલે કે ભૂલી શકતા નથી. હવે આપણે એક વખત ફરી વખત એનું ભાષાંતર જોઈએ કે માત્રાવાળા દૂરથી આ બધું જોતા હતા. તે ઘાયલ થયેલા સિંહની પાસે તેની મદદ માટે આવ્યા. ઓસડિયા લાવીને તેમણે સિંહની સેવા કરી અથવા તો સારવાર કરી. જો અહીંયા માત્રાવાળા છે એ સિંહને ઓસડિયા લગાવતા નજરે પડે છે. કેટલાક દિવસ પછી સિંહ છે એ સાવ સાજો થઈ ગયો અને સારવારથી તે તેનો મિત્ર બની ગયો. ત્યાર પછી તે સિંહ છે એ દરરોજ માત્રાવાળાના ઘરમાં તેની પાસે રહેવા લાગ્યો. તે માત્રાવાળા સાથે બધે ભ્રમણ કરતો અને માત્રાવાળાના ઘર અને ખેતરનું રખોપું કરતો હતો. હવે માણસ અને સિંહની આ અજોડ દોસ્તી કેટલાક વર્ષો સુધી ચાલી. માત્રાવાળાના અવસાન વખતે દુઃખી થયેલો સિંહ સ્મશાન યાત્રામાં પણ ગયો હતો અને સ્મશાનથી જ તે જંગલમાં જતો રહ્યો. ત્યારબાદ કોઈ પણ માણસે તે સિંહને જોયો નહીં. આજે પણ આ લોકો આ સત્ય ઘટનાને ભૂલી શકતા નથી. હવે આપણે આખા પાઠનું ભાષાંતર એક વખત જોઈએ તો કે સૌરાષ્ટ્ર પ્રદેશે સતાધાર ગ્રામસ્ય સમીપે મોટી મોણપરી નામક ગ્રામઃ વર્તતે. એટલે કે સૌરાષ્ટ્ર પ્રદેશમાં સતાધાર ગામની પાસે મોટી મોણપરી નામનું ગામ છે.
કતિચિત વર્ષ પૂર્વે તસ્મિન ગ્રામે માત્રાવાલઃ નામકઃ એકઃ કૃષિબલઃ આસીત. એટલે કે કેટલાક વર્ષો પહેલાં તે ગામમાં માત્રાવાળા નામે એક ખેડૂત હતો. નદ્યા તટે કૃષિવાટિકાયામ આસીત. નદીને કાંઠે માત્રાવાળાની વાડી હતી. માત્રાવાલા પ્રતિદિનં વાટિકાયામ વૃક્ષતલે સ્થિત્વા નદ્યાઃ જલમ અપશ્યત. એટલે કે માત્રાવાળા છે દરરોજ વાડીમાં ઝાડની નીચે બેસીને નદીનું પાણી જોયા કરતા. એકદા સહ અપશ્યત, એકવાર તેણે જોયું, સિંહઃ સ્વભાર્યા સહ નદ્યાઃ જલપાનાર્થમ આગચ્છત. જોયું કે એક સિંહ પોતાની પત્ની સિંહણ સાથે નદીનું પાણી પીવા માટે આવ્યો. નદ્યાઃ જલે સ્થિત મકરઃ સિંહભાર્યાયાઃ વધમ અકરોત. એટલે કે નદીના પાણીમાં રહેલા મગરે સિંહની પત્ની સિંહણને મારી નાખી. સિંહઃ તસ્યાઃ રક્ષણાય પ્રયત્નમ અકરોત કિંતુ નિષ્ફલમ અભવત. એટલે કે સિંહે તેને બચાવવાની કોશિશ કરી પણ તે તેમાં સફળ ન થયો. દુઃખિતઃ સિંહઃ નદ્યા તટે અતિષ્ઠત. એટલે કે દુઃખિત સિંહ નદીના કિનારા પર રહ્યો. ચતુર્ણામ દિનાનામ અનંતરમ યદા મકરઃ નદ્યાઃ તટસમીપમ આગચ્છત તદા સિંહઃ શીઘ્રતયા આક્રમણમ અકરોત. એટલે કે 4 દિવસ પછી જ્યારે મગર નદીના કિનારા પાસે આવ્યો ત્યારે સિંહે ઝડપથી તેના પર હુમલો કર્યો. તયો મધ્યે ઘોર યુદ્ધમ અભવત. તે બંને વચ્ચે ભયાનક લડાઈ થઈ. સિંહઃ મકરસ્ય વધમ અકરોત. સિંહે મગરને મારી નાખ્યો. કિંતુ સહ સ્વયં અપી ક્ષતિગ્રસ્ત ભૂત્વા તત્રૈવ અપતત. પરંતુ તે પોતે પણ ઘાયલ થયો અને ત્યાં જ પડી ગયો. માત્રાવાલાઃ દૂરતઃ એતત્ અપશ્યત. માત્રાવાળા દૂરથી આ બધું જોતો હતો. સહ ક્ષતિગ્રસ્ત સિંહસ્ય સહાયાર્થં તત્ર અગચ્છત. તે ઘાયલ સિંહની મદદ માટે ત્યાં આવ્યો. ઔષધાની આનીય સહ સિંહસ્ય શુશ્રૂષામ અકરોત. એટલે કે ઓસડિયા લાવીને તેણે સિંહની સેવા કરી. કતિચિત દિનાનંતરમ, કેટલાક દિવસ પછી, સિંહઃ સ્વસ્થ અભવત તથા ચ તસ્ય મિત્રમ અભવત. કેટલાક દિવસ પછી સિંહ સ્વસ્થ થયો ત્યારે તે તેનો મિત્ર બની ગયો. તદનંતરમ સહ એવ સિંહઃ પ્રતિદિનં માત્રાવાલસ્ય ગૃહે તસ્ય સમીપં ન્યવસત. એટલે કે ત્યાર પછી તે સિંહ દરરોજ માત્રાવાળાના ઘરમાં તેની પાસે રહેવા લાગ્યો. સહ માત્રાવાલેન સહ સર્વત્ર ભ્રમણમ અકરોત. તે માત્રાવાળાની સાથે બધે ફરવા લાગ્યો. તસ્ય ગૃહં ક્ષેત્રં ચ અરક્ષત. તે માત્રાવાળાના ઘર અને ખેતરનું રખોપું કરતો હતો.
મનુષ્યસિંહયોઃ એષા અદ્વિતીયા મૈત્રી કતિચિત વર્ષપર્યન્तं પ્રાચલત. એટલે કે માત્રાવાળા અને સિંહની અજોડ દોસ્તી કેટલાક વર્ષો સુધી ચાલી. માત્રાવાલસ્ય નિધનકાલે દુઃખિતઃ સિંહઃ સ્મશાનયાત્રાયામ અપી અગચ્છત. એટલે કે માત્રાવાળાના અવસાન વખતે દુઃખી થયેલો સિંહ સ્મશાન યાત્રામાં પણ ગયો હતો. સ્મશાનતઃ એવ સઃ વનમ અગચ્છત. અને સ્મશાનથી જ તે જંગલમાં જતો રહ્યો. તદનંતરં કોપી જનઃ, ત્યાર પછી કોઈ પણ માણસે, તમ એટલે કે તે, સિંહમ એટલે કે સિંહને, ન અપશ્યત એટલે કે સિંહને જોયો નહીં. અદ્યાપી જનાઃ, આજે પણ લોકો, એતસ્ય એટલે કે આ, સત્ય પ્રસંગસ્ય એટલે કે સત્ય ઘટનાની, વિસ્મરણમ કર્તુમ ન શક્નોતિ એટલે કે આજે પણ લોકો આ સત્ય ઘટનાને ભૂલી શક્યા નથી. વિદ્યાર્થી મિત્રો, આખા પાઠનું ભાષાંતર એક વખત તમારે તમારી રફ નોટની અંદર લખવાનું છે.